ગણપતિ વિસર્જનને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું હતું. આ વર્ષે ગણપતિ દાદા સાથે દેશભક્તિના દર્શન થયા તેવું અહીંયા હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે સેનાને નમન કરતા ગણપતિ દાદાની સ્થાપના થઈ છે. માત્ર સુરત શહેરમાં 77,000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન થયું છે. સુરતમાં 1 લાખથી વધુ મૂર્તિની સ્થાપના થાય તે મોટી વાત. પોલીસ તંત્ર દ્વારા પણ અદ્ભુત વ્યવસ્થા કરાઈ હતી. મનપા ટીમ દ્વારા વિસર્જન માટે કૃત્રિમ તળાવોની વ્યવસ્થા કરાઈ હતી. તો અહીંયા સુરતમાં 1 લાખથી વધુ મૂર્તિની સ્થાપના થઈ તે અહીંયા ખૂબ જ મોટી વાત. અહીંયા જે વાત છે એ હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે માત્ર સુરત શહેરમાં 77,000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન થયું છે. દેશભક્તિનો રંગ પણ આ વર્ષે ગણપતિ બાપ્પાના આ ચતુર્થીના દરમિયાન જોવા મળ્યો હતો. આ વર્ષે અનેક થીમ પર ગણપતિ બાપ્પાની મૂર્તિ જે છે એ બનાવવામાં આવી હતી, પ્રતિમા બનાવવામાં આવી હતી, જેમાં ગણપતિ બાપ્પા કે જે ઓપરેશન સિંદૂરની થીમ પર પણ અહીંયા ઘણી જગ્યાએ પંડાલ લાગ્યા હતા.
સુરત શહેર અને ગુજરાતભરમાં ગામોથી લઈને શહેરો સુધી ખૂબ મોટી સંખ્યામાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. છેલ્લા 10 દિવસથી લોકો ગણપતિજીની ભક્તિ જોડે જોડે દેશની શક્તિના બી દર્શન આ વર્ષે ગણપતિજીના આ સ્થાપના દરમિયાન કરવા જો આપણે કરતા આપણે નજરે પડ્યા છે. ઓપરેશન સિંદૂરને લઈને રાજ્યભરના નાગરિકો ખાસ કરીને સેનાને નમન વંદન કરતા બી આજ ગણપતિજીના સ્થાપના દરમિયાન આપણે નજરે પડ્યા છે. આજે વહેલી સવારે 6 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી સુરત શહેરમાં ખાલી 77,200થી વધારે ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. આજે વહેલી સવારથી હું ગણપતિજીના વિસર્જન કરતી સંસ્થાઓ અલગ અલગ ઓવારાઓ પર જઈને મારા બધા સાથીઓને આભાર માનવા ગયો હતો.